આયુર્વેદને જાણો ભાગ તેતાલીસ. શિયાળો એ આપણા શરીર માટે શક્તિનો સંચય એટલે કે શક્તિ ભેગી કરવાનો સમય છે. આપણા શરીરનું બળ વધારવાનો સમય છે. તો આવું જ એક બળ વધારવાવાળું કાર્ય જે શિયાળામાં અવશ્ય કરવું જોઈએ એ છે વ્યાયામ. નિત્ય વ્યાયામ કરવો જોઈએ. એના માટે શાસ્ત્રમાં વ્યાયામની જે વ્યાખ્યા છે એ સુશ્રુત સંહિતામાં એવું લખેલું છે કે શરીર આયાસ જનમ કર્મ વ્યાયામ સંજ્ઞિકમ, એટલે કે જેનાથી શરીરને થાક લાગે એ બધો વ્યાયામ છે. ઘરકામ કરવાનું, બહાર મજૂરી કરીએ છીએ કે અન્ય કોઈ પણ શારીરિક કાર્ય કરતાં કરતાં, ખેતીનું કામ પણ કરતાં કરતાં જ્યારે થાક લાગે છે તો એને પણ વ્યાયામ ગણી શકાય. પરંતુ જે લોકો આખો દિવસ બેસી રહેવાનું જેનું કામ છે, ઓફિસ વર્ક છે, તો એમને વ્યાયામ થતો નથી. તો એવા લોકોએ ખાસ કરીને સવારના કે સાંજના જ્યાં પણ સમય મળે એ સમયે આવું વ્યાયામજન્ય કાર્ય કરવું જોઈએ. ચરક સંહિતામાં એવી વ્યાખ્યા લખેલી છે કે શરીર ચેષ્ટા યા ચેષ્ટા સ્થૈર્યાર્થા બલવર્ધિની દેહ વ્યાયામ સંખ્યાતા માત્રાયમ તમ સમાચરેત. એટલે શરીરની એવી ચેષ્ટાઓ, શરીરની એવી ક્રિયાઓ કે જે ક્રિયાઓથી શરીરમાં સ્થિરતા અને બળનું વર્ધન થાય તે બધી વ્યાયામ છે. એટલે શરીરને સ્થિર કરવું એટલે શું? તો મજબૂત બને, દ્રઢ બને. શરીરની બલવર્ધિની, શરીરની તાકાત વધારવાવાળી ક્રિયાઓ હોય તો એ બધી વ્યાયામ છે. અને એમાં પણ એવું લખેલું છે કે એને માત્રાપૂર્વક કરવાની છે. બીજું, વ્યાયામ મનને અનુકૂળ હોવો જોઈએ, એટલે કે જે આપણને ગમે એવો હોવો જોઈએ. માની લો કે કંઈ કામ એવું છે કે આપણને નથી ગમતું અને કરવું પડે છે, તો એમાં થાક વધારે લાગે છે અને આ વ્યાયામના ફાયદા મળતા નથી. જેમ કે સ્ત્રીઓને જો ઘરકામ કરવું પસંદ ન હોય અને કરવું પડે તો એ એનાથી વ્યાયામ નહીં થાય. તો હંમેશા વ્યાયામ એવો પસંદ કરવો કે જે આપણા મનને અનુકૂળ હોય. જેમ કે મેં ઘણા એવા લોકો જોયા છે કે નાના બાળકોને મોર્નિંગમાં વોકિંગ માટે લઈ આવે. હવે બાળકને વોકિંગ કરવું ગમે છે કે નહીં એ તો પહેલાં પૂછવું જોઈએ. એને તો રમત રમવી ગમે, તો રમત પણ એક પ્રકારનો વ્યાયામ છે. તો બાળકોએ હંમેશા રમત વગેરે રમી અને વ્યાયામ કરવો જોઈએ.
જે યુવા અવસ્થા છે કે યુવા વર્ગ છે એ આજકાલનો ટ્રેન્ડ છે, જીમમાં જાય છે. તો આજકાલની જીમ એ પહેલાંના અખાડા હતા. તો જીમમાં જવું, રનિંગ કરવું, વોકિંગ કરવું કે કોઈ બી સ્પોર્ટ રમવો, તો આવા સ્પોર્ટ્સ રમીને પણ યુવા અવસ્થામાં વ્યાયામ થઈ શકે. વૃદ્ધાવસ્થામાં તાકાત ઓછી હોય છે અને અન્ય કંઈક વાગી જવાની વગેરે બીકના લીધે વૃદ્ધાવસ્થામાં લોકોએ વોકિંગ અથવા તો યોગને વધારે પસંદ કરવા જોઈએ. યોગ દરેક લોકો પસંદ કરી શકે છે, કારણ કે યોગ એકદમ ધીરે ધીરે કરવાની ક્રિયાઓ છે, તો એ આપણા ભારત દેશ માટે ખૂબ જરૂરી છે. કારણ કે આપણો દેશ એ ગરમ પ્રદેશ છે. રોજ શિયાળો રહેવાનો નથી, ઉનાળો, ચોમાસું બધું જ આવવાનું છે. શિયાળામાં પણ ઘણીવાર બહુ જ ઠંડી પડવાથી બહાર જવામાં, ચોમાસામાં વરસાદ પડવાથી બહાર જવામાં તકલીફ પડતી હોય છે. ત્યારે ઘરની અંદર રહીને જો સારો વ્યાયામ થઈ શકે તો એ યોગ છે. સૂર્ય નમસ્કાર જેવા વ્યાયામ તો ઓછા સમયમાં વધારે ઝડપથી શરીરને વ્યાયામ પૂરો પાડે એવા વ્યાયામ પણ છે. અને યોગમાં જે પણ ક્રિયાઓ કરવાની છે એ બધી ધીરે ધીરે કરવાની છે. આપણે જેટલી ક્રિયા ઝડપથી કરશું એટલો શરીરનો વાયુ વધશે. જેમ તમે ચાલો, પંદર મિનિટ ચાલો અને પંદર મિનિટ દોડો, તો તમને ખબર પડી જશે કે દોડવાની ક્રિયા ઝડપી થઈ, વાયુ કેટલો વધે છે શરીરનો. આપણી શ્વાસ પણ ઝડપથી લેવો પડે છે. એટલે આપણો પ્રદેશ એ એવો પ્રદેશ છે જ્યાં દરેક ક્રિયા ધીરે ધીરે કરવી જોઈએ. એટલા માટે આપણા પ્રદેશ માટે કે આપણા દેશ માટે યોગ એ શ્રેષ્ઠ વ્યાયામ છે. તો આ બધા વ્યાયામો છે, આપણને જે પણ મનને અનુકૂળ હોય એ કરી શકાય છે. હવે પ્રશ્ન આવે કે કયા સમયે કરવો વ્યાયામ? તો મેં કહ્યું એમ દિવસ દરમિયાન કોઈ પણ સમયે, પણ એક યાદ રાખવું કે રાત્રિના સમયે વ્યાયામ ન કરવો જોઈએ. એવું કહેવાય છે કે હૃદય છે એક ફૂલ જેવું છે. એ સૂર્ય ઉગે ત્યારે ફૂલ ખીલે છે અને સૂર્યાસ્ત થાય ત્યારે ફૂલ ફૂલ મ્લાન થઈ જાય છે, બંધ થઈ જાય છે. એટલે સૂર્યાસ્ત પછી જો હૃદયને વધારે કામ કરવું પડે એવું જો કાર્ય કરવામાં આવે તો હૃદયને લગતા રોગો થવાની સંભાવના છે, હાઇપર ટેન્શન કે અન્ય કોઈ પણ. તો હંમેશા આપણે પણ જોઈશું કે આપણા પૂર્વજો જ્યારે લાઇટ જ નહોતી ત્યારે રાત્રે સૂર્યાસ્ત પછી ગામમાં પૂજા થાય, ભોજન થાય અને પછી તરત જ સૂઈ જતા. સવારે વહેલા ભોજન વહેલા થઈ ગયું હોય એટલે સવારે વહેલા આંખ ખુલી જાય, ચાર વાગે પાંચ વાગે ઉઠી અને પોતાના કામે લાગી જતા.
તો આ પદ્ધતિ છે, આ સમય છે. બીજું, જમ્યા પછી ક્યારેય વ્યાયામ ન કરવો જોઈએ. જમીને તરત જ ચાલવા જવું. ઘણા લોકો એવું કહે છે કે સાહેબ તરત નહીં, અમે અડધો કલાક, પણ અડધો કલાક બી એ પણ યોગ્ય ટાઈમ નથી. જમ્યા પછી ત્રણથી ચાર કલાક સુધી વ્યાયામ ન કરવો જોઈએ, આવી મારી સલાહ છે. શ્રેષ્ઠ ટાઈમ તો સવારે વહેલાનો છે કે સવારે વહેલા હવા એકદમ શુદ્ધ હોય, મન શાંત હોય, વાતાવરણમાં એકદમ શાંતિ હોય અને આપણા શરીરને પણ આરામ મળી ગયો હોય, એટલે વ્યાયામ સારો એવો કરી શકવા માટે આપણે પણ આપણું શરીર પણ તૈયાર હોય છે. વર્તમાન સમયમાં ઘણા લોકોને સવારે વહેલા ફટાફટ નીકળવાનું હોય, સ્ત્રીઓને ઘરમાં ટિફિન વગેરે કે કામ વગેરે હોય, સવારના વહેલા વ્યાયામ નથી થઈ શકતો. તો કોઈના કોઈ રીતે જો એ સમય ત્યાં એડજસ્ટ થાય તો, માની લો કે ઓછો સમય છે, તો મેં કહ્યું એમ સૂર્ય નમસ્કાર જેવા વ્યાયામ કરીને પણ સવારે વ્યાયામ થાય તો એ પ્રયત્ન કરવો જોઈએ. નહીં તો પછી બપોરનું ભોજન પૂરું થઈ ગયા પછી ત્રણ ચાર કલાક પછી, એટલે સાંજના સમયે ચારથી છનો ગાળો એવો હોય છે કે જ્યારે સ્ત્રીઓ ઘરકામ બપોરનું પતી ગયું હોય છે અને રાતનું જમવાનું બનાવવાનો વચ્ચેનો જે ટાઈમ છે એ સમય એમને મળે છે કે ક્યાંકના ક્યાંક કંઈક વ્યાયામ કરી શકે. તો આવો પોતાને જે પણ અનુકૂળ હોય એ સમયે, પરંતુ નિત્ય વ્યાયામ કરવો ખૂબ જરૂરી છે. આ વ્યાયામથી શું શું લાભ થાય છે વગેરે આપણે આગળના ભાગમાં જોઈશું. ધન્યવાદ.